જગત છે કે આ આસ્તિક છે, શરીરથી પરખતાય નહીં, એના ચિહ્નથી. હવે જે આ ખાતાનો જીવ છે જેને ભજન નથી ભાવતું, એના ચિહ્ન કેવા હોય ખબર છે? ચિહ્ન એટલે લક્ષણ. હે ચિહ્ન કવચો ચોરાસીના જીવના રે, ચિહ્ન કવચો ચોરાસીના
રે ચીન કહું છું ચોરાસીના જીવના
રે, ચિહ્ન કવચો રે ચોરાસીના જીવના રે,
ચોરાસીના ચીન કહું છું ચોરાસીના જીવના
જીવના રે. મંદ વૈરાગને મળવું ગમતું
નથી રે, મંદ વૈરાગને મળવું
ગમતું નથી રે, એ તો હરિજન ઉપરે હરામ
રામ ચીન કહું છું ચોરાસીના જીવના હિત હરિજન ઉપરે રામ ચીન કહું છું ચોરાસીના જીવના રે.
ચોરાસીના જીવના રે, હરિજન ઉપરે હરામ કોઈ ખોટું ના લગાડતા હો, સવા બાપા કહે છે, હું નથી કહેતો. સવારામ બાપાએ નિરીક્ષણ કર્યું જગતના ચરાચરના જીવો ઉપર અને આ જીવના જે લક્ષણો છે એના ઉપરથી કીધું કે આ ખાતાનો જીવ છે, 84ના ખાતાના જીવના લક્ષણો કેવા હોય? મંદ વૈરાગ. એનો વૈરાગ કેવો હોય? મંદ, મંદ વૈરાગ. ઉપલોકી ભક્તિ કરે એને મંદ વૈરાગ કીધો. કે સમય મળે તો ભજનમાં જાય, ના, મંદ વૈરાગ, સગવડિયા ભક્તિ. મંદ વૈરાગને મળવું ગમતું નથી. હેત હરિજન ઉપરે હરામ. એને હેત માયા ઉપર વધારે છે, બીજા ઉપર વધારે છે. પણ હરિજન કહેતા સંત, સદગુરુ, ભક્ત, એના ઉપર એને પ્રેમ ભાવ જાગતો નથી. એને માયા બહુ વાલી લાગે. મંદ વૈરાગને મળવું ગમતું નથી. હેત હરિજન ઉપરે હરામ. ચિહ્ન કૌસુ આ 84ના જીવના, 84ના ખાતાનો માણસ છે, નાનું આ ચિહ્ન છે, નાનું આ લક્ષણ છે. હવે કંઈક એ હરખું તો કરવું પડશે ને કે બીજા લક્ષણો પછી એના કેવા હોય? આપણે કીધું હોય ને કે વહેલો ઉઠીને સમરણ કરજે, ભજન કરજે, ને પ્રભાતિયા ગાજર ના ગાય. એ વેલો ઉઠે વ્યવહારના કામ મારે, વેલો વ્યવહારના કામ મારે, ગપ્પા મારવામાં હવે આખું ગામ
ઉઠે વ્યવહારના આ કરે કહું છું 84ના જીવના ગપ્પા મારવામાં ફરે આખું ગામ.
રે, ગપ્પા મારવામાં કહું છું
84ના જીવના
રે, દીન કહું છું
84ના જીવના
રે.
કહું છું 84ના જીવના રે.
સવારામ બાપા કહે છે કે 84 ના ખાતાનો જીવ કેવો હોય ખબર છે? વહેલો ઉઠે કયા કામમાં? વ્યવહાર. કાણે જવું હોય, મોકાણે જવું હોય, હગા કરવા જવા હોય, વહેલો ઉઠે. એમાં એમ કીધું હોય કે આ જગ્યાએ મોટું કામ રાખવા જવાનું, 5 વાગે પરોઢીએ ઉઠીને આવજો, દોડીને જાય. મોરે માયાના કામ માટે વહેલો ઉઠે વ્યવહારના કામમાં, અને ગપ્પા મારવામાં ફરે આખું ગામ. આખા ગામમાં ગપ્પા મારતો હોય. જો કંઈક અણઘટ ઘટના બની ગઈ હોય ઘરે ઘરે કહી દે કે આજ આમ થયું, આજ આમ થયું, આજ આમ થયું. જો એના લક્ષણો છે. આવું જો આપણે કરતા હોય તો સમજી લેવાનું કે આપણે બહાર નીકળી જવાનું. આપણે આ ધંધો આપણે કરાય નહીં. આપણે તો ગુરુનું ભજન કરવાનું છે. આવા લક્ષણો આપણા હોવા જોઈએ નહીં. આ તો 84ના ખાતાના લક્ષણો સવા બાપા બતાવે છે કે એના લક્ષણો આવા હોય. મંદ વૈરાગ, મળવું ગમતું નથી, વહેલો ઉઠે વ્યવહારના કામમાં, ગપ્પા મારવામાં ફરે આખું ગામ. આ જીવ આવો હોય છે 84ના ખાતાનો. તો હવે આગળ બીજા એના લક્ષણો કેવા હોય જોજો. આવો જે માણસ હોય ને કેવો હોય ખબર છે તમને? એમ લાગે કે ઓહો હો હો, આની તો વાત ના થાય, તમને એવું લાગે. હે મુખે મીઠો ને અંતર સે
આપદારે, મીઠો ને અંતર છે આપદારે.
મુખે મુખે મીઠો ને અંતર સે આપદારે,
મુખે મીઠો ને અંતર છે આપદારે.
મળે શેરી તો કરે સીતારામ
કહું છું 84ના જીવના રે.
એ મળે
શેરી તો કરે સીતારામ. કહું છું 84ના જીવના રે.
આવો માળા મીઠો હોય પણ ઓલો રહ્યો ને હાચો માણા કડવો હોય, ઘાટ કેમ કહી દેતો હોય, અને આવ્યો જે રહ્યો ને મીઠુડો હોય, પણ અંદર ઘણી આપદા હોય ને તમારા પ્રત્યે તો ખાર જ હોય. મળે શેરીએ તો કરે સીતારામ, બાકી કઈ નહીં. અને રોડ ઉપરથી શેટેથી હાથ બતાવી દે, આને કોઈ દી બોધ ના લાગે. આવો એક મુખ્ય મીઠો અંતર છે આપદા, આને બોધ લીધો ગુરુનો. અને ગુરુને દર વખતે કે ગુરુ તમારા જે કાંઈ પ્રોગ્રામો છે એમાં હું હાજરી નથી આપી શકતો, અમારા ગામ કોર આવો તો કોક દી ગુરુ મહારાજ મારા ઘરે પગલા કરજો, ગરીબ માણસ છું, મારી જોડે સગવડતા નથી તમારા સુધી પહોંચવાની, તો તમે મારા ગામની આજુબાજુના ગામમાં આવો તો જરૂર મારા ઘરે પગલા કરજો. આવું મીઠુડો રોજ બોલે આવું. હો, એક દી ગુરુ મહારાજ એ બાજુ વિજાઈ ચડ્યા પ્રોગ્રામ, એ બાજુ પ્રોગ્રામ. ગુરુ મહારાજને યાદ આવ્યું, પેલો મારો સેવક ક્યાં ક્યાં કરતો હતો દર વખતે કે મારા ગામ કોર આવો ને મારા ઘર કોર આવો, તો
થોડો.
ગુરુ મહારાજ મારા ઘરે આવજો. એટલે ગુરુ મહારાજ કે હાલો જાઉં સેવકના ઘરે. ગોતતા ગોતતા જ્યા કે ભાઈ નિલેશ ક્યાં રહેશે? હું અમદાવાદ આવ્યો છું હાથીજણમાં, તો અહીં જશોદાનગર નિલેશ રહેશે. એ કહેતો હતો કે મારા ઘરે બાપુ પગલા કરજો. ગોતતો ગોતતો જ્યો તા નિલેશ ભારે ગયો કે બાપુ સત્યમ સોસાયટી આગળ પહોંચ્યા હે. હડે કાઢે નિલેશ ઘરે ગયો. શોભાને શું કીધું? ઝટ મને પલંગમાં બે ગોદડા ઓઢાડ. કે કેમ પણ? કે એવું કઈ નહીં, તું મને ઓઢાડી દે, ગુરુ આવે છે. પણ આપણા ગુરુ મહારાજ છે યાર, ખવડાવું પીવડાવું, હવે તું બંધ થા કે તને ખબર. ગુરુ મહારાજ આવે તેમ કહે છે કે ભાઈ ઘરે નથી, બહાર ગામ જીયા છે, જૂઠું બોલજે. કોઈ ગયો, બે ગોદડા ઓઢાડ્યા અને શોભાએ આયા. જય ગુરુ મહારાજ. શોભા કે આવો બાપુ, પાણી પીવો. તો હું કહું મારો દીકરો કેમ ગયો નિલેશ? હવે નિલેશ તો ધમકાઈ હોય આને, નકવારો પડી જાય. એ કે બાર ગામ જ્યાં ઘરે નથી. તો ગુરુ મહારાજ કે ઠીક તાણ શોભા હું જાઉં છું. હવે છોકરો ઘરે નથી, અહીં રહીને શું કરવું? પાછું ભોળી હોય બેનો. એ કે બાપુ ઘડીક રહ્યો, ચા પીને તો જવું જ પડશે, ચા પીધા વગર નહીં જવા દઉં. જોઈ તો દૂધ નહીં, દૂધ લેવા જવાનું છે. ગુરુ મહારાજ કોલો ખાટલામાં કોણ હોતું છે? શોભા કે અમારા ગામડેથી ગઈઢીમાં આયા છે, બહુ બીમાર છે ને એટલે હુતા છે, અહીંયા અમે દવા કરવા લાયા છીએ, સેવા કરવા. ઠીક, બે ગોદડા ઓઢેલા. શોભા દૂધ લેવા જઈ. બાપુએ જોયું કે હા હા હા, મેં ઘણાની જોડે સેવાયું કરાવી છે, પગ દબાયા છે બધાએ મારા, આજ તો હું આ ગઈઢી માની સેવા કરું. ગુરુ મહારાજ પગ દબાવવા માંડ્યા. અંદરથી રિયો રિયો નિલેશ બોલે છે, ઓલી લપ જઈ, ઓલી લપ જઈ.
તો ગુરુ મહારાજ કે લપ જાય છે, પગે ચોટી છે. હા, આમ કરીને ઉઠાડ્યું, આમ આવડી ને આવડી મૂછું. અલ્યા ગઈઢી માને મૂછું ઉગી કે જો મુખે મીઠો ને અંતર છે આ બધા આવા દોરંગા ભેડાના બેસીએ એમાં પત પોતાની જાય.
પોતાની
ઘડીક રંગ ચડે, ઘડીક ઉતરે, ઘડીકમાં વૈરાગી બની જાય. આ 84 ના ખાતાના લક્ષણો છે. મળે શેરીએ તો કરે સીતારામ. પછી શું કરે? આપણે ભજનનું કીધું હોય ને એટલે એને કડવું લાગે, એટલે સંત આગળ જૂઠું બોલે. હે જૂઠું બોલીને સમજાવે સંતને રે, જૂઠું બોલીને સમજાવે સંતને રે, આજ આવત પણ નડ્યું કામ ચીન કવસુ
હવે સંતને સમજાવે સંતને નડ્યું મને કામ 84ના જીવના આજ આવત નડ્યું મને કામ
રે, આજ આવત પણ નડ્યું કામ ચીન કવસુ
84ના જીવના રે.
બાપુને જૂઠું બોલે ગુરુ મહારાજ આગળ જૂઠું બોલીને સમજાવે સંતને, બાપુ આજ નક્કી આવે પણ મને કામ નડી ગયું. જૂઠું બોલીને સમજાવે સંતને, આજ આવત પણ નડ્યું મને કામ. પણ સંતની જે દ્રષ્ટિ છે કેવી હોય? તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્ત કે ચોરી, એનું છુપાયું ના છુપે જેના હાથમાં છે જીવન દોરી.
ચોર.
એમ સંતના હૃદયના ઝરૂખા ઉપર અલગ બિરાજમાન છે અને એ બિલોરી ખાસ એવો છે ને આર પાર જોવે, ખબર પડી જાય. જૂઠું બોલીને સમજાવે સંતને, આજ આવત પણ નડ્યું મને કામ. ચીન કૌસુ આ 84ના જીવના એના લક્ષણો 84ના ખાતાના એ આવો હોય એમ. પછી શું કરે? બહુ કે કે કરે ને પછી આપણે સત્સંગીને કડવો લાગે. અને પછી જો બજારમાં કદાચ આપણા ભેટો થઈ જાય શું કરે? હે ભેદો દેખીને ફરે મૂરખ ભાગતો રે, ભેદો દેખીને
ફરે મૂરખ ભાગતો દેખીને ફરે મૂરખ ભાગતો રે.
આળ નાખીને
તજે મુકામ કહું છું 84ના જીવના રે. આળ નાખીને તજે મુકામ કહું છું 84ના જીવના રે.
પછી શું કરે? ભેદું દેખીને, ભેદું એટલે સદગુરુને જોઈને શેઠો ભાગે. ભેદું દેખીને ફરે મૂરખ ભાગતો, નજીક ના આવે અને જોઈ જાય તો. આળ નાખીને તજે એ મુકામ. આળ નાખવો એટલે સંતો ઉપર કોઈ પણ આરોપ મૂકીને નાહી જાય, આવા છે ને તેવા છે ને ફલાણા છે ને, આ એનો ધંધો. આરોપ નાખે ને એ ભાગી જાય.
પછી આમ રોડ ઉપર ભારી જાય ને તોય શેટો ભાગે, આરોપ મૂકી આડ નાખીને તજે ઈ મુકામ. સીન કહું છું 84 ના જીવના. એટલે સવારામ બાપા કે આવા જીવને શું વાલું છે કે દાસનો દાસ સવો એમ દાખલે, દાસનો દાસ સવો એમ
એમ દાખલે દાસ એમ દાખલે
તો જખીને
મેળવવા છે દામ કહું છું 84ના જીવના જખીને મેળવવા છે દામ કહું છું 84ના જીવના.
રે દો હું નથી કહેતો, સવારામ બાપા કહે છે, દાસનો દાસ સવો આવું કહે છે કે આ દો જખી જો ગાળ દીધી. દો જખી એટલે શું થયું? બે માનવ નથી કહેતા જખ મારો. આનો અર્થ શું થાય? બહુ ડેન્જર થાય. સવારામ બાપાએ ગાળ દીધી કે આ દો જખી બે માનો, દો જખીને મેળવવા છે દામ. આને દામ ને ચામ વાલા છે, એને સંત નથી વાલા, ભજન નથી વાલું, ભક્તિ નથી વાલી, સારા કાર્યો નથી વાલા, ખોટામાં જ રુચિ છે. આ લક્ષણો 84ના જીવના છે. આ જીવ એના અંદરની જે મલિન વાસના, જો શરીર મરે છે, મન નથી મરતું. શું મરે? શરીર. વાસના કેમાં પડી છે? મનમાં. જીવ તો શુદ્ધ છે, મલિન વાસના છે. જ્યારે કાયામાંથી આ જીવ છૂટે છે ત્યારે જેમ પવન, અહીં ફૂલનો ઢગલો હોય અને પવન આવે, એક ઝપાટો આવે તો એ સુગંધને લઈને આગળ જાય. આગળ વાળાને એમ થાય કે ઓહો, આ ખુશ્બુ ક્યાંથી આવે છે? એમ આ જે મલિન વાસના લઈને પાછો ફરે છે, એની ઈચ્છાથી ભગવાન કઈ કરતો નથી, આમાં એને વચ્ચે લાવવાના જ નથી. રામ કિસી કો મારે નહીં, એસા નિર્દય નહીં મેરો રામ, અપને આપ મર જાત હે કરકે કુડે કામ. તારે શું બનવું એ તારા હાથની વાત છે, અને હવે તારે જીવન મુક્ત બનવું હોય તો તારા હાથની વાત છે, પાછું ભોણમાં જવું હોય તો તારા હાથની વાત, તારે શું બનવું છે? હવે આને આખી જિંદગી આ લક્ષણો કરતો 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 આવ્યો છે, અને ઈ આ મનુષ્ય જન્મમાં આવ્યો એટલે ઈ જનાવરના આ ગુણો લઈને આવ્યો છે, દુર્ગુણો. દેખાય છે શરીર માણસ જેવું, નત ઉઠીને કોકની નિંદા ખોદણી કરે, નિંદા ખોદણી કરે તો માણા નથી, અંદર ઘોર ખોદ્યું બેઠું છે.
એનો ધંધો શું? નિંદા ખોદણી કરાવ. દેખાય છે માણા જેવું. આખી જિંદગી આવું આમાં ને આમાં કાઢે એટલે એને માણા ના કહેવાય, ઘોર ખોદિયું કહેવાય. અને એની વાસના ઈમાન ઈમાં રહી, ઈમાન ઈમાં રહીને દેહ છોડે ત્યારે એને ઘોર ખોદિયાની યોનિમાં જ જવું પડે. આશા ત્યાં વાસણ, સુરતા ત્યાં મુકામ. જ્યાં તમારી ઈચ્છા અને વાસના લાગેલી છે ત્યાં તમારે જવું પડે, જવું પડે અને જવું પડે તમારી ઈચ્છાથી. તો આ બધી મલિન વાસનાઓ મનમાં વળગેલી છે. જન્મીન તો આપણે આયા, જેસલની કેટલી બધી ખરાબ વાસના હતી, કેટલી ડેન્જર હતો ને, પણ તોરલના સંગમાં આવ્યો, ચોખ્ખું કરી નાખ્યો ને. એમ સદગુરુના સંગમાં આવો, સદગુરુ તમારી તમામ મલિન વાસનાઓ બહાર કાઢી નાખે છે, ચોખ્ખા કરે છે. જેમ ડાંગર ઉપરથી ફોતરું ઉતારે એટલે ચોખ્ખો થયો, પછી ઉગે નહીં. એટલે સદગુરુ તમને ચોખ્ખા કરે છે, જન્મ મરણથી મુક્ત કરે છે. આ છેલ્લો મનુષ્ય જન્મ વેડફાઈ ના જાય. હો? બાકી માનવ જાણે હું કરું કરથલ દૂજો કોઈ, આદર્યા તારા અધવચ રહે, મારો હરી કરે સો હોય. આ બાજી તારા હાથમાં નથી, સદગુરુને હોંપી દે તો તું તારીશ. બાકી તું તારા મનથી હુંપણાથી દાવો કરીને દોડ દોડ કરીશ તો કાંઈ થવાનો નથી.
હમ.
ઉપરથી અવળું પડશે. ઉંદેડો હતો, એને મહેનત બહુ કરી. એક કરંડિયો હતો, કાપી કાપ્યો, એટલો બધો કરંડિયો મોટો ને કાપવા કાપવામાં આખી રાત જઈ. ઉંદર કાપે કરંડિયો, બહુ મહેનત કરી. અને કરંડિયો જ્યાં કાપીને અંદર ઉંદર બેઠો તો અંદર ભોરીને બેઠો હતો. ઉંદર કાપે કરંડિયો અને સાપ ઉંદરને ખાય.
ખાય.
ઉધમ કરતાય અવળું પડે. આ તો ધાર્યું ધણીનું થાય છે ને, એટલે ખોટો ભાર ન પડવો, ગુરુને આપી દેવો તો તમારે હળવું ફૂલ જીવન થઈ જશે.
ધણીનું ધાર્યું. અરે.
નિરાંત. નિરાંત મહારાજને બે બૈરાના 12 છોકરા. નિરાંત એમ મનથી આ જે કાંઈ અંદર પકડેલું છે એ છોડવાનું છે. શરીરથી ક્યાંય ભાગવું નથી, ખાલી જાગવું છે. સંતો જગાડે છે, આ જુગતી સમજાય એમ. તો આપણી જે મન વૃત્તિ છે એ આ ભજન સત્સંગમાં રહેવી જોઈએ. પહેલા તો ઘણી વાતો કરી. કાલ આપણે આમથી આયા, આખા અમદાવાદનો કચરો એક એક હુંડલો ઠલવતા ઠલવતા નારોલ આગળ મોટો ગંજ ખડકાઈ ગયો, પાવાગઢના ડુંગર જેટલો. એમ આપણે રોજ ખોટી વાતો અંદર નાખવી, રોજ થોડી થોડી ખોટી નાખવી, ડુંગર થઈ જાય. તો આપણે એ વાતો નથી આપણે અંદર નાખવી, પણ આવા હરિગુરુ સંતો હળીમળીને ભજન કરવીના સત શબ્દો છે, આ સારા શબ્દો છે, એનું વાવેતર આમાં કરવાનું છે. તો ઉગાવો સારો આવશે, નકે તો ઓલો કચરો ભેગો થાય. આપણા ઘરની અંદર કોઈ હુંડલો લઈને કચરો નાખવા આવે તો આપણે નાખવા દેવી?
ના.
તો કોઈ ખરાબ માણસ નિંદા કરનારો હોય તેના છેટા રહેવી, ભૂંડા બોલતો હોય તેનાથી છેટા રહેવી, ખરાબ બોલતો હોય તેનાથી છેટા રહેવી, ઝઘડાવાળા નિંદા ખોદણીવાળાથી આપણે છેટા રહેવી. ડ્રાય વર્ઝન કાઢવી. જો આ ડાયરેક્ટ પાવર છે, ડાયરેક્ટ સીધું પ્રસારણ છે. ગુરુ મહારાજ છે ત્યાં સુધી ડાયરેક્ટ પાવર, અને ઈ ના હોય ગુરુ મહારાજ, જો અત્યારે ડાયરેક્ટ પાવરથી ચાર્જિંગ થાય છે, થાય છે ને, સીધું પાવર છે. અને જાણે લાઇટ જાય ને તો આને મેં ચાર્જિંગ કરેલી હોય બેટરી, 2-2 3-3 કલાક હાલે, આનો ઉપયોગ કરી લેવાય. એમ ગુરુ મહારાજ છે ત્યાં સુધી ડાયરેક્ટ પાવર, અને ગુરુ મહારાજ ના હોય ને પછી આ બધી બેટરીઓ છે, કલાક 2 કલાક 3 કલાક હાલે, એનો સત્સંગ કરી લેવાનો ભલા માણા. આવા સુગરા મેલે નુગરાને કોણ સેવે? નુગરા નક્કી નરકે લઈ જાય. મારા ગુરુજીનું પુષ્કળ ઊંડા જ્ઞાન બતાવે. એટલે સોબત સુગરા પુરુષોની કરવી, નુગરાની નહીં. આવો નિયમ પાકો જીવનની અંદર હોવો જોઈએ તો આ લક્ષણો તમારા જશે, નકર લોચા શું થશે? પાછું વારી વારી નિયમ આવીને ઊભું રહેશે. આ ખાટા આંબાને મીઠો કરવો છે, કલમ વાળવી છે. હવે કલમ વાળવી એટલે ઓલો ખાટાનું તો થળિયું હોરીને હરખું કરી નાખ્યું છે, હવે એમાં ગરજા ના નીકળવા જોઈએ, એ ખેરવતા રહેવાનું છે. નકર જો મૂળના ગરજા નીકળ્યા તો જાત ઉપર જઈને ઊભો રહે, ઊભો રહે કે નહીં નિલેશ? હતો એવો ને એવો. એટલે એ સદગુરુ ખેરવતા રહેશે અને સદગુરુએ જે કલમ વાળી છે ને મીઠા કેસરની, એ જ વધવા દેશે અને એમાં ફાલ મીઠો બેહે અને એમાં પછી કેરીઓ આવે, એમાં ગોટલા આવે, એ વાવો મીઠા જ થાય, 71 પેઢી તરી જાય. આ તમારા કલ્યાણ માટે છે આ બધું. સંતોને એનો સ્વાર્થ નથી હોતો આમાં કાંઈ. તમને એમ કે સંતોને કંઈક સ્વાર્થ લાગે, નહીં, સંતો નિસ્વાર્થી છે, પરમાર્થી છે. આ પરમાર્થ માટે કરે છે. આપણે એટલે બધે કાલ જઈને આયા પરમાર્થ માટે, એ કમાવા માટે નહીં, કંઈ લેવા માટે નહીં, પરમાર્થ કરીને આયા. એમ સંત બડે પરમારથી, શીતલ ઉનકા અંગ, તપત બુઝાવે ઓરન કી દે દે અપના રંગ. એનો રંગ ચડાવે છે. આવો ભક્તિનો મહિમા છે. બોલો સતગુરુ મહારાજ. હવે આપણે પૂજન કરી લો, પછી ચા.